જિલ્લા માર્ગ સલામતી સમિતિની બેઠક યોજાઈ. જિલ્લા કલેક્ટરશ્રીના હસ્તે માર્ગ અકસ્માતમાં મદદરૂપ થનાર રાહવીરો ને પ્રમાણપત્ર અને પુરસ્કાર એનાયત કરાયા. જાન્યુઆરી બે હજાર છવ્વીસની સમગ્ર જિલ્લામાં રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ તરીકે ઉજવણી કરવામાં આવશે. રાજકોટ, તારીખ એકત્રીસ ડિસેમ્બર. રાજકોટ જિલ્લા કલેક્ટર શ્રી ડો. ઓમ પ્રકાશના અધ્યક્ષસ્થાને યોજાયેલી જિલ્લા માર્ગ સલામતીની બેઠકમાં નંબર પ્લેટ વગરના વાહનોના માલિકો સામે કાર્યવાહી કરવા, કારમાં બ્લેક ફિલ્મ લગાડનાર વાહન ચાલકો વિરુદ્ધ કામગીરી કરવા અને તેના વેચાણકર્તા વિરુદ્ધ ડ્રાઈવ યોજવા તેમજ હાઇવે પર એલઈડી લાઇટ મહત્તમ કરી વાહન ચલાવનારાઓ સામે કડક કાર્યવાહી કરવા સૂચના અપાઈ હતી. બેઠક દરમિયાન જિલ્લા કલેક્ટરશ્રીના હસ્તે રાહવીર યોજના હેઠળ પસંદ થયેલ કુલ ચાર નાગરિકોને પ્રમાણપત્ર આપીને સન્માનિત કરાયા હતા. રાજ્ય સરકાર દ્વારા રૂપિયા પચ્ચીસથી પચ્ચીસ હજારની રાશિ તેઓના બેંક ખાતામાં જમા કરવામાં આવશે. આ ચારેય નાગરિકો માર્ગ અકસ્માતમાં અકસ્માતગ્રસ્ત નાગરિકોને મદદરૂપ થયા હતા.